ભાઈ સોટા તું દેખ જાય, દેખ જાય. વાણિયાનો માલ તું કેમ કરી ખાસ, મારો હેલો રે સાંભળો.
હાલો. અરે ભાઈ, ભાગવું કઈ જીવતી નથી તો મર્દોનું કામ છે. ભાગવું ઈ હારું.
અરે બાપા,
એટલે હા.
હા બાપા, ક્યાં કયું ગામ આવ્યું?
એટલે દીકરા, એકનો એક દીકરો.
હા. હા બાપા.
તારી માનતાનો કરેલો.
આ બાપા, તમે દેખાતા કેમ નથી?
દેખાય નહીં.
હા.
બહુ ભાગ્યા એટલે એને વેમ છે. દેખાય છે પણ હમણે.
બાપા, મારા કુરકુરિયા ક્યાં ગયા?
હે?
કુરકુરિયા.
કુરકુરિયા?
હા.
કુરકુરિયા ગોતીએ કે આગો જઈ. અલ્યા બટા.
હા બાપા.
આ તને એકને નહીં દેખાતું, મને નહીં દેખાતું હો.
તમને નથી દેખાતું?
એ ભીલા રાજા,
કોણ બોલે છે?
હજે નથી ખબર પડી તને?
વન બગડાને ન ખબર પડે કોણ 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 હું છે ને હું નહીં. આવી જાઓ હામાં, હાલો. કા ખબર વગર શું કરું?
જંગલમાં વાણીઓ ને વાણીઓની જાત્રાએ જતા હતા ભીલા રાજા.
હે બેટા, હાચું? હે,
ક્યાં જાત્રાએ જતા હતા? રણુજા
હા
રામાપીરની જાત્રાએ જતા હતા.
હા,
એ મારી જાત્રાએ આવતા હતા ભીલા રાજા,
તે શું છે?
અને તમે તમારા જંગલ ઝાડીની અંદર મારી જાત્રા તમે લૂંટી છે, વાણિયાને તમે ઠાર માર્યો છે ભીલા રાજા.
વાહ રવિ વાહ, રવિ the great.
તમે ફોલો વધતા નથી, તમે ફોલો વધતા નથી.
હાલ હાલ. ઓલું ઝઘડા ગ્રામ પંચાયત. ચકલા કોઈ બાજ ન બને મોન્ટુ.
બસ બેની શું કામ?
લો બાપા, આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ એ તારા બાપાને દે. હાલો,
ખબર પડી
ના
તો પાછું રિપીટ કરું.
ખબર પડતી હોત તો અહીં હું કૂદકા મારી.
વાણિયા ને વાણિયર જાત્રાએ જતા હતા.
હા
રણુજા ધામની જાત્રા હતી, રામાપીરની જાત્રા હતી ભીલા રાજા.
હા હા
તમે તમારી મહારાણીના કહેવાથી એ જાત્રા લૂંટી, વાણિયાને માર્યો.
હા હા
આવ્યું કઈ મગજમાં?
હા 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 હા, આવ્યું આવ્યું આવ્યું.
આવ્યું ને?
મારી અને કુછું કરી નાખ્યો. તમારા હું છે એમાં?
એ જેની જાત્રા એ જાતા હતા ને એ રામાપીર હું પોતે જ છું ભીલા રાજા.
હા, અરે ભીલ મારા બાપનું છે, એમાં કોણ રામાપીર એ હું કાંઈ ન જાણું. કા બેટા?
અરે ભીલા રાજા, કેટલા અભિમાનીના મેં પાવર ઉતારી નાખ્યા, હવે તારો વારો છે ભીલા રાજા.
હા બાપા, હા, ખબર છે. કે હું ક્યાં અભિમાન કરું છું? હું તો કહું છું ખાલી.
હા તો તું એમ નહીં માન, તારા છોકરાને મોકલ પછી તું આય.
એ બેટા,
હો બાપા, ક્યાં છે?
તારા ખવરેલા કુરકુરિયા ઇનામ તો કઈ નહીં જાય.
આ તો ઓલા ક્યાં પડે ક્યાં હતા? હે બાપા?
એ જો અમે બધાને માની રામાપીરને બધાને, તમે રામાપીર તો અમને ખબર, અમે ભીલા રાજા, અમારું કોણ માને? કૂતરું નહીં. અને તમારું બધું માને એ કોને કીધું? પણ એક શરત છે, આ જો આંખની પડદી ખુલી જાય ને તો હાસું, અમારથી નખું ન માગે, ધીમે ધીમે ભાગે, બાણ ખાલી લાગે
અરે હા ભીલા રાજા, મારે આમ જો તું દેખતો થઈ જાય.
તમારી આમ જો કઈ દિશા ઉપર ઊભા છો? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ?
ઉત્તર દિશાની અંદર.
હે, અરે અરે, તને દીકરા દેખાડું? અરે તો હાસું છે હો. હે, પણ ઘરાણું દેતો નહીં હો. આ ગોલગપ્પા વાળો છે માણા, એ કઈ હારો માણા નથી. આ એ રાખજે તું આ.
લીધેલું તો ભીલા રાજા તારા હાથ ભવમાંય દેવું પડશે.
જો દીકરા, ગોલગપ્પો ખાઈ જાતો નહીં પાછો. શેતરામણો હોય તો ખબર આવી દે ગોલગપ્પો. પેલા બધું પૂછજે ને પછી વહીવટ કરજે.
બાબા પણ તપકાય બહુ પણ.
એ તારી માં હાટું રાખ.
પણ મારી માં ક્યાં ગઈ?
એ ભીલા રાજા,
ઓક્સિજન માં છે.
એ તો ઘડીક બાટલા જ ચડશે. તારા છોકરાને મોકલ એટલે હું તને કહું.
જા બેટા જા, એ પતાવતો હોય કાંઈ હું મારું કામ કરી નાખું.
ભીલા રાજા બોલો ને. આ તારા છોકરાના કુરકુરિયા તો ઓગળી ગયા.
કુરકુરિયા ઓગળી ગયા, બીજા લઈ દઈશ.
ત્રણ ફટકામાં. એમ માને હે તારું માને.
આ ડોહા,
હો બેટા,
આ તો મીઠી ઓલી ટપકાઈ દી, હવે ટપકાઈ ગઈ નથી.
આ તાર લગન તારા બાપે ખવડાવ્યું નાખ્યું ખાડામાં હરામી. ઉપર
બાપા, હું લાવ છું હવે.
એ ઉપર આવા નવા નાલાયક, આવા નવા નાલાયક ક્યાંથી આયા?
હાલ આવજો હો મારી ભાઈ ભાઈ.
આ ભીલડે, આ તારો ડોહો ના કેટલું
હા ભીલા રાજા,
હા,
તારો એક ને એક હતો ઈ ગયો.
હવે તો છોકરો છે, આ તો એનો બાપ છે. છોકરાને મારી શકે, બાપને મારવો હોય ને તો છોકરાની રજા લેવી પડે. તો છોકરાની રજા લેવી પડે. છોકરાને મારવો હોય ને તો બાપની રજા લેવી પડે, નકર થાય કટકા નોખા, થાય કટકા નોખા, થાય કટકા નોખા.
કટકા કોના નોખા થાય, કોના નો થાય, પેલા મેદાને આવવું પડે.
આમ કરીને બે ત્રણ.
આ તો હું કહું છું,
કેમ કેમ ઘડીક આમ ઊંચો અવાજ, ઘડીકમાં નીચો અવાજ,
તું નડે.
આ તો કહેવાય.
એવું છે
હા, બાપને સામે છોકરા ન મારે, છોકરા સામે કોઈ બાપને ન મરાય, નકર થાય ફરતા યથા.
એમ
એ સમજી લે.
તો થઈ જા તૈયાર.
તો થઈ જા તૈયારીમાં હું થઈ ગયું, આજકાલનું નથી કાંઈ. જે જીત્યો એ હાજો, નકર ભાગ થયું. તમારે બાપુ મારવું હોય ને તો મને એક ઠેકાણે ભૂરાત જ જરે, ક્યાં પછી મારવાનું કામ, નકર રમતું ન જડે. દેશ ઓલા ભગતસિંહનું, મેરે દેશ કી ધરતી.
ડબલું નથી તો ક્યાં લેવા જાય છે? બાબા, ડબલું બબલું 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 બબલું. નો જવાય, નો જવાય, સરહદ ઉપર નો જવાય ભાઈ. ભલ ભલાના મરી જાય, ભલ ભલા જાય. મોલ ખવરાયો, મોલ ખવરાયો બધા આખા ગામે છે. સોર વચ્ચે સૈયા નો પડે મારા બાપ.
કા ભીલા રાજા?
માફ બાપા માફ, હવે કોઈ દિન ચોરી નહીં કરું.
નહીં કર?
ના ના.
કોઈ બેન દીકરી જાત્રા લઈને જાતી હોય, લૂંટીશ ક્યાંય?
અરે લૂંટવાની હું હામું નહીં જોઉં.
તારે આ બધા પાપમાંથી છૂટવું છે?
હા બાપા.
તો ત્રણ વખત રામાપીરની જય બોલાય.
બોલીએ રામા પીરની જય, બોલીએ હિન્દવા પીરની જય, માત ભવાની. છૂટો ને બાપુ.
હવે કઈ કહેવાનું બાકી છે?
હા.